ઓપરેશન સિંદૂર બદલ સેનાને અભિનંદન. સમગ્ર ગુજરાતમાં રવિવારે રાત્રે 11 કલાકથી 11:10 સુધી ઓપરેશન સિંદૂરની થીમ થકી ઓપરેશન સિંદૂર બદલ સેનાના વીર જવાનોને અભિનંદન માટે દરેક શેરીના ગરબામાં ખેલૈયાઓ દ્વારા ગરબાની રમઝટ બોલાવી શક્તિના પર્વમાં સેનાને સન્માન કરાયું હતું. જેમાં દિયોદરમાં પણ રવિવારે રાત્રે 11 કલાકેથી 11:10 સુધી દિયોદર પીઆઈ એટી પટેલના સૂચના મુજબ દિયોદર પોલીસ દ્વારા ખેલૈયાઓ સાથે ગરબા યોજી ઓપરેશન સિંદૂરની થીમ થકી સેનાના વીર જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. દિયોદર ગોકુળનગર, શક્તિનગર, શિવનગર ત્રણેય સોસાયટીમાં દિયોદર પોલીસની સાથે પોલીસની સી ટીમ તૈનાત રહી હતી અને દિયોદરના દરેક શહેરી ગરબામાં આદ્યશક્તિની ભક્તિ સાથે સેનાને સન્માન માટે ઓપરેશન સિંદૂરના દેશભક્તિ ગીત પર ખેલૈયાઓ સાથે ગરબાની રમઝટ બોલાવી એક સાથે એક સૂર વચ્ચે ઓપરેશન સિંદૂરમાં સેનાના વીર જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. જેમાં દિયોદરની અનેક સોસાયટીમાં યોજાયેલ શહેરી ગરબામાં પણ સ્થાનિક લોકોએ પણ સેનાના જવાનો દ્વારા યોજાયેલ ઓપરેશન સિંદૂરને સન્માન કર્યું હતું અને વિશ્વ વિક્રમ સર્જ્યો હતો. બ્યુરો રિપોર્ટ, કુર્સી ગજ્જર, બનાસકાંઠા.